આજે પૂર્વ સીએમ વિજય રૂપાણીના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે. તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સાંજે 6 વાગે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટથી ચાર્ટર્ડ પ્લેન દ્વારા તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે. તો રૂપાણીના નિવાસસ્થાને અંતિમ દર્શનાર્થે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. સાંજે વિજય રૂપાણીના રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો પૂર્વ સીએમ વિજય રૂપાણીના આજે અંતિમ સંસ્કાર કરાશે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના પુત્રએ લાગણી વ્યક્ત કરી છે. ઋષભ રૂપાણીની અંતિમ ઈચ્છા કે પિતાનો ચહેરો જોવાની માંગ કરી. અંતિમ સમયે પિતાનું મુખ બતાવવામાં આવે તેવી મુખ્યમંત્રી સમક્ષ તેમણે માંગ કરી છે. શરીર અર્ધ બળી ગયેલું હોવાથી ચહેરો બતાવવામાં નથી આવી રહ્યો. થોડીવારમાં વિજય રૂપાણીનો પરિવાર સિવિલ હોસ્પિટલ પહોંચવાનો છે, જ્યાંથી તેમને ડેડ બોડી સોંપવામાં આવશે. ગાર્ડ ઓફ ઓનર સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને સોંપવામાં આવશે. 12 જૂને અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 241 મુસાફરો સહિત કુલ 278 લોકોના દુઃખદ નિધન થયા હતા. ત્યારે વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણીએ અંતિમ ઈચ્છા વ્યક્ત કરી છે કે તેઓ પોતાના પિતાનો ચહેરો જોવા માંગે છે. અંતિમ સમયે પિતાનું મુખ બતાવવામાં આવે તેવી મુખ્યમંત્રી સમક્ષ તેમણે માંગ કરી છે. શરીર અર્ધ બળી ગયેલું હોવાથી ચહેરો બતાવવામાં નથી આવી રહ્યો. સાથે જ જે થોડીવારમાં વિજય રૂપાણીનો પરિવાર સિવિલ હોસ્પિટલ પહોંચશે અને ગાર્ડ ઓફ ઓનર સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવશે. સાંજે 5 વાગે રાજકોટમાં રાજકીય સન્માન સાથે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે. ગુજરાત સરકારે તેમના માનમાં 16 જૂન એટલે કે આજે એક દિવસનો રાજ્યવ્યાપી શોક જારી કર્યો છે. ત્યારે ઋષભ રૂપાણીએ પણ તેની અંતિમ ઈચ્છા પ્રકટ કરી છે. તેમણે કહ્યું છે કે તેમને તેમના પિતાનો ચહેરો બતાવવામાં આવે. શરીર અર્ધ બળી ગયું છે, જેના કારણે ચહેરો નથી બતાવી રહ્યા. ત્યારે થોડીવારમાં જ સિવિલ હોસ્પિટલ પહોંચવાનો છે વિજય રૂપાણીનો પરિવાર, જ્યાં વિજય રૂપાણીના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે પરિવારને સોંપવામાં આવશે.
તો 12 જૂને Ahmedabad માં સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અવસાન થયું હતું. ગઈકાલે ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ આજે 11:30 વાગે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ તેના પરિવારજનોને સોંપવામાં આવશે. પછી સાંજે 5 વાગે રાજકોટમાં રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. તો રૂપાણીના ઘરે રાજકોટમાં અંતિમ દર્શનની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ગાર્ડ ઓફ ઓનર સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવનાર છે. તો રાજકોટમાં વિજય રૂપાણીના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટીમાં પાર્થિવ દેહને લાવવામાં આવશે, જ્યાં પહેલાથી અંતિમ વિધિની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આ દ્રશ્યો આપ રાજકોટના જોઈ રહ્યા છો, જ્યાં ડીએનએ મેચ થયા બાદ વિજય રૂપાણીના પાર્થિવ દેહને લાવવામાં આવનાર છે. સાંજે 5 વાગે તેમની અંતિમ યાત્રા નીકળવાની છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, વિજય રૂપાણીના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવશે, સાથે જ તેમના પુત્રએ તેમના પિતાના મોં જોવાની માંગણી કરી છે, શું વિગતો છે?
જી ચોક્કસથી કૃષ્ણા, 12 જૂને જે Ahmedabad માં વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું હતું તેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ મોતને ભેટ્યા છે. ત્યારે અત્યારે હાલ જે ડીએનએ મેચ કરવાની જે કામગીરી હતી તે કરવામાં આવી હતી, તેની અંદર જે ડીએનએ મેચ છે તે થઈ ચૂક્યું છે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેની પુષ્ટિ પણ કરવામાં આવી હતી. એટલે કે આજ રોજ હમણાં સવારે 11 વાગ્યાની આસપાસ વિજય રૂપાણીનો પરિવાર છે તે સિવિલ હોસ્પિટલ આવશે અને સિવિલ હોસ્પિટલ ખાતે ગાર્ડ ઓફ ઓનર છે તે આપવામાં આવશે. અને આજે એક દિવસનો રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય શોક પણ જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા વિજય રૂપાણી, તેમનો જે મૃતદેહ છે, તેમનું પાર્થિવ શરીર છે તેને તિરંગામાં લપેટવામાં આવશે અને તિરંગાની લપેટ્યા બાદ અહીંયાથી પરિવારને સોંપવામાં આવશે. પરંતુ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે તેમના પુત્ર ઋષભ રૂપાણી દ્વારા સરકાર સાથે એક લાગણી અને એક ઈચ્છા વ્યક્ત કરવામાં આવી અને મુખ્યમંત્રી સમક્ષ તેમણે ઈચ્છા વ્યક્ત કરતા કહ્યું કે અંતિમ સમયે મારા પિતાનું મોં છે તે મને દેખાડવામાં આવે તેવી પણ એક લાગણી છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે લાગણી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા સમક્ષ પણ મૂકવામાં આવી અને શક્યતાઓ એવી પણ દેખાઈ રહી છે કે ઋષભ રૂપાણીને પોતાના પિતાનું જે અંતિમ વખતનું ચહેરો છે તે બતાવવામાં આવે તેવી પણ વાત અત્યારે હાલ જે છે તે સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર અહીંયા વિજયભાઈ રૂપાણીનો જે પરિવાર છે તે અહીંયા પહોંચશે અને ત્યારબાદ જે ગાર્ડ ઓફ ઓનર છે તે અપાશે. સાથે સાથે જ વિજયભાઈની સાથે કેબિનેટની અંદર કામ કરતા મંત્રીઓની વાત કરવામાં આવે તો પ્રદીપસિંહ જાડેજા છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, સૌરભ પટેલ છે, કૌશિક પટેલ છે, જે મંત્રીઓ રહી ચૂક્યા હતા વિજયભાઈની સરકારની અંદર, ત્યારે તેઓ પણ અહીંયા આવે તેવી પણ વાત સામે આવી રહી છે. તો સાથે જ કોર્પોરેશનના જે ચેરમેનો છે, ડેપ્યુટી ચેરમેન છે, મેયર છે સહિતના જે નેતાઓ છે તેઓ પણ અત્યારે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે. અને બીજી મહત્વની બાબત એ છે કે થોડીક જ વારમાં પરિવાર અહીંયા પહોંચશે અને અહીંયાથી વિજયભાઈ રૂપાણીનું જે પાર્થિવ શરીર છે તેમને સીધું એરપોર્ટ ખાતે લઈ જવામાં આવશે. એરપોર્ટ ચાર્ટર પ્લેન મારફતે રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટ એરપોર્ટથી બપોરે તેમના નિવાસસ્થાન જે રાજકોટ પ્રકાશ સોસાયટી આવેલી છે ત્યાં આગળ અંતિમ દર્શન માટે પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ત્યારબાદ સાંજે 5 વાગે વિજય રૂપાણીની અંતિમ યાત્રા છે તે નીકળશે અને રાજકોટના જે રસ્તાઓ છે તેની અંદર પણ બંધ કરવા માટે પોલીસ દ્વારા નોટિફિકેશન પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે કે રામનાથપરા જે સ્મશાન ગૃહ આવેલું છે ત્યાં આગળ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે.
જી ધવલ, જે તેમનો પરિવાર છે તે આવવાનો છે અને તેમના જે વિજય રૂપાણી છે તેમનો પાર્થિવ દેહ તેમને સોંપવામાં આવશે. શું પરિવારજનો સાથે અહીંથી રાજકોટ કોઈ નેતાઓ પણ જવાના છે ખરા?
જી, ચોક્કસથી હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ નથી થયું કે કયા નેતાઓ વિજય રૂપાણીના પરિવારની સાથે જશે, પરંતુ જે પ્રમાણે વાત સામે આવી રહી છે તે પ્રમાણે કોઈ એક રાજ્ય સરકારના મંત્રી છે તે વિજય રૂપાણીના પાર્થિવ દેહની સાથે પરિવાર સાથે રાજકોટ પણ જશે તેવી પણ વાત સામે આવી રહી છે. અને સાથે સાથે મહત્વની બાબત એ છે કે અત્યારે હાલ જે છે તે મુખ્યમંત્રી પણ થોડીક વારમાં અહીંયા આવે તેવી પ્રબળ શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે. મુખ્યમંત્રી દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે હલચલ તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ જે પોલીસ અધિકારીઓ છે તે અત્યારે હાલ સંપૂર્ણ જે એરિયા છે એને કોર્ડન કરી દેવામાં આવી રહ્યો છે. એટલે કે થોડીક જ વારમાં મુખ્યમંત્રી સહિત જે વિજયભાઈના પરિવારના સભ્યો છે, તેમના પત્ની અંજલિબેન છે, તેમના પુત્ર સૌરભભાઈ છે, તેમના દીકરી છે, તે તમામે તમામ લોકો અહીંયા પહોંચશે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારની અંદર સમગ્ર હલચલ છે તે અહીંયા શરૂ થઈ ચૂકી છે. અને એરપોર્ટ મારફતે તમે જે પ્રશ્ન કર્યો તે બાબતે કે કોઈ એક મંત્રી છે તે જાય તેવી પણ પ્રબળ શક્યતાઓ અત્યારે હાલ સેવાઈ રહી છે. જી.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા.